Welcome in Kathiyawadi kitchen. આજે આપણે બનાવીશું કઠોળ ચાટ, જે ટેસ્ટમાં બહુ સરસ લાગે છે. એકવાર તમે જરૂરથી ટ્રાય કરજો આ રેસીપી. તેના માટે મેં અહીંયા છ નંગ બટેકા લીધેલા છે મીડિયમ સાઇઝના, અને મગ, મઠ અને ચણાને મેં પાંચથી છ કલાક પહેલાં પલાળીને રાખી દીધા છે અને મારા પલળી ગયા છે. હવે તમે અહીંયા જોઈ શકો છો. અને ત્યાર પછી મેં આ બટાકા છે તેને મેં કુકરમાં મીડિયમ ગેસ ઉપર ત્રણ સીટી લઈ લીધી છે. ત્યાર પછી મેં ચણાને અલગ બાફવા રાખી દીધેલા છે. તેને મેં મીડિયમ ગેસ ઉપર ચણાને સાત સીટી લઈ લીધી છે. ત્યાર પછી હવા નીકળે ત્યાર પછી કુકર ખોલેલા છે. અને ત્યાર પછી મેં મગ અને મઠ જે છે તે જલ્દી ચડી જાય છે, એટલે તેને મેં આ રીતે એક જ કુકરમાં ભેગા એડ કરેલા છે અને સ્વાદ પ્રમાણે નમક એડ કરીને આને આપણે કુકરમાં એક જ સીટી લેવાની છે અને તરત ગેસ બંધ કરી દેવાનો છે. એટલે એને એકદમ છૂટા રહે તે જ રીતે આને બાફવાના છે, એકદમ લુંદો નથી કરવાનો. આ રીતે મેં બધું બાફવા નાખી દીધું. ત્યાં સુધી આપણે એક ગ્રીન ચટણી કરી લઈશું. તેના માટે મેં અહીંયા મરચાં, આદું એક ઇંચ ટુકડો, ત્રણથી ચાર નંગ મરચાં છે, આખું જીરું છે, સ્વાદ પ્રમાણે નમક છે અને લીંબુનો રસ એડ કરેલો છે અને ધાણા એડ કરેલા છે. આ મેં એક અહીંયા ગ્રીન ચટણી રેડી કરી લીધી છે આ ચાટ બનાવવા માટે, કઠોળ ચાટ માટે. અને આ ગ્રીન પેસ્ટ આપણે આ રીતે રેડી કરવાની છે મિક્સચર જારમાં, તમે જોઈ શકો છો.
ત્યાર પછી મેં અહીંયા એક રેડ ચટણી બનાવેલી છે. તેના માટે મેં આઠ કળી લસણ લીધેલું છે, મરચું પાવડર છે, ધાણા જીરું પાવડર છે, મીઠું છે સ્વાદ પ્રમાણે, થોડો લીંબુનો રસ છે અડધી ચમચી, અને આ બધી વસ્તુને આપણે અને સૂકા લાલ મરચાં લીધેલા છે ને અમે બી કાઢીને, એટલે બહુ તીખી ના થાય. ત્યાર પછી મેં આ બધી વસ્તુને મિક્સ કરીને આ રીતે મેં એક રેડ ચટણી રેડી કરી લીધી છે, સ્મૂથ પેસ્ટ. અને આપણા બટાકા બફાઈને રેડી છે. આપણે છાલ કાઢીને આ રીતે નાના નાના પીસ કરી દેવાના છે અને એક જ સીટી લે એટલે તમે જોઈ શકો આ રીતે છૂટા મગ અને મઠ થાય તે રીતે રીતે આપણે બાફી લેવાના છે. અને મેં આ રીતે ચણાને બાફીને રેડી કરી લીધા છે આ બધું. ત્યાર પછી આપણે એનો કઠોળ ચાટનો મસાલો રેડી કરીશું. તેના માટે મેં અહીંયા સંચળ પાવડર, મીઠું પાવડર, ચાટ મસાલો, ધાણા જીરું પાવડર, મરચું પાવડર અને લીલા ધાણા લીધેલા છે. અને આ બધા કઠોળ અને આપણે બટાકા છે તેને આ રીતે મિક્સ કરવાના છે એક બાઉલમાં. અને ત્યાર પછી આપણા જે મસાલા છે, શેકેલા જીરાનો પાવડર છે, ધાણા જીરું પાવડર છે, મરચું પાવડર છે, ચાટ મસાલો છે. અને ત્યાર પછી મેં આમાં નમક અને થોડું કાલા નમક એટલે કે સંચળ પાવડર લીધેલો છે. તેને મેં આ બધા મસાલા એડ કરીને આમાં લીલા આપણે ધાણા એડ કરવાના છે. અને આપણે આને સરસ રીતે એક ચમચાના મદદથી સરસ મિક્સ કરીને આ મસાલો આપણે કઠોળ ચાટ માટે રેડી કરી લેવાનો છે. અને ફ્રેન્ડ્સ, મેં અહીંયા સ્વીટ ચટણી જે છે તે મેં અહીંયા તમને ડિસ્ક્રિપ્શન બોક્સમાં લિંક આપેલી છે, ત્યાંથી તમે જોઈ શકો છો. મેં અહીંયા ત્રણ ચટણી, બે ચટણી મેં તમને બતાવેલી છે, ગ્રીન અને રેડ, અને આની રેસીપી મેં સ્વીટ ચટણીની ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે. ત્યાર પછી મેં આ રેડીમેડ વાટકા લીધેલા છે અને આ રીતે મેં એક સ્વીટ દહીં બનાવેલું છે. એક કપ દહીંમાં મેં બે ચમચી સાકર એડ કરેલી છે તે રીતે. અને આપણે પેલો કઠોળ મસાલો જે રેડી કર્યો તેને આપણે ભરવાનો છે આ રેડી પૂરીમાં. ત્યાર પછી આપણે આ મીઠું દહીં છે તેને એડ કરેલું છે. ત્યાર પછી આપણે જે બધી ચટણી લીધેલી છે, સ્વીટ ચટણી છે, ગ્રીન ચટણી છે અને રેડ ચટણી છે, તે બધી ચટણીને આપણે આમાં કઠોળ ચાટમાં એડ કરવાની છે. અને ત્યાર પછી આપણે જે નાયલોન સેવ આવે છે તે મેં અહીંયા રેડીમેડ લીધેલી છે, તેને આપણે આની અંદર એડ કરવાની છે અને ઉપર દાણા એડ કરીને આપણી આ કઠોળ ચાટ બનીને એકદમ ટેસ્ટી એવી સરસ રેડી છે. ફ્રેન્ડ્સ, એકવાર તમે જરૂરથી ટ્રાય કરજો. આ ખાવાની બહુ જ મજા આવે છે, બહુ જ ટેસ્ટી બને છે. અને આ આપણી અહીંયા બનીને રેડી છે, તમે જોઈ શકો છો તે. આ રેસીપી મારી સારી લાગે તો મારી ચેનલને જરૂરથી લાઇક, સબસ્ક્રાઈબ અને શેર કરજો. Thanks for watching my video.